હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ જરા પણ ચીકણો ના થાય તે રીતનો રાજગરાનો શીરો બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. રાજગરાનો શીરો બનાવવા માટે મેં અહીંયા આખો રાજગરો જ લઈ લીધો છે. તો આ રાજગરાને આપણે ધાણી બનાવીશું અને પછી તેમાંથી શીરો બનાવીશું. તો કઢાઈ ગરમ થાય એટલે ફક્ત એક જ ચમચી રાજગરો કઢાઈમાં એડ કરવાનો. કઢાઈ એકદમ સરસ ગરમ થવા દેવાની, ત્યાર પછી રાજગરો એડ કરવાનો અને આ રીતે તબેથાની મદદથી આપણે ધાણીને હલાવતા રહેવાનું, એટલે ધાણી ફૂટવા માંડશે. તો થોડી આ રીતે જો ફૂટવા માંડે ધાણી એટલે આપણે ગેસની આંચ મીડિયમ કરી દેવાની. જો ફૂલ આંચ રાખીશું ને તો ધાણી અથવા તો આ દાણા બળી જશે, વધારે લાલ થઈ જશે, એટલે આપણે મીડિયમ આંચે ધાણીને ફોડી લેવાની. તો જો આ રીતની બધી ધાણી સરસ ફૂટવા માંડશે. કોઈ કોઈ દાણા આખા રહી જાય એનો કોઈ વાંધો નહીં, કેમ કે આપણે આ જે ધાણી ફોડી છે તેને આપણે પછી પીસી જ લેવાની છે. તો જો આ રીતની સરસ એવી ધાણી ફૂટી ગઈ છે અને કોઈ કોઈ દાણા રહી પણ ગયા છે, પણ ગરમ સરસ થઈ ગયા છે એટલે આપણા મિક્સર જારમાં સરસ પીસાઈ જશે. તો આ રીતના દાણા રહી જાય તો પણ કંઈ વાંધો નહીં. તો હવે આપણે આ ધાણીને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. તો આ રીતે વધારે ધાણી ફોડીને લોટ બનાવી લેવાનો અને જ્યારે પણ ઉપવાસ હોય ત્યારે આ લોટમાંથી શીરો બનાવી શકાય. તો આ રીતે જો લોટમાંથી શીરો બનાવીશું ને ધાણી ફોડીને તો બહુ સરસ બનશે, સહેજ પણ ચીકણો નહીં થાય. તો હવે આપણે ધાણીને પીસી લેવાની. તો આ ધાણી બહુ જ એકદમ ઝીણો લોટ નહીં થાય, થોડો કકરા જેવો જ લોટ રહેશે. એક બાઉલમાં કાઢી લઈશું લોટને. તો જો આ રીતના તમે જોઈ શકો છો કે થોડોક એવો કકરો તો આ લોટ રહેશે જ, તો પણ શીરો તો થોડો કકરો લોટ હશે ને તો સરસ લાગશે. તો આ લોટને એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનો અને જ્યારે પણ શીરો બનાવવો હોય ત્યારે બનાવી શકાય. તો હવે શીરો બનાવવા માટે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી આપણે શીરો બનાવવો હોય તેમાં લોટ લઈ લઈશું. તો એક વાડકી લોટ હોય તેની સામે અડધી વાડકી ખાંડ લેવાની અને અડધી વાડકી ઘી લેવાની. આ એકદમ પરફેક્ટ માપ છે શીરા માટે. અને બે વાડકી પાણી ગરમ કરવા મૂકી દેવાનું. તો હવે કઢાઈ ગરમ થાય એટલે તેમાં અડધી વાડકી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં લોટ એડ કરી લેવાનો. અને આ લોટને આપણે જે તૈયાર પેકેટના લોટ હોય છે એને શેકવો પડે છે વધારે, એવો નહીં શેકો ને તો પણ શીરો સરસ બનશે. ફક્ત 2 મિનિટ જેવો લોટને શેકી લેવાનો.
લોટ થોડોક ફૂલવા જેવો લાગે આપણને, બસ આ રીતનો જો, એટલે આપણે તેમાં પાણી એડ કરી દેવાનું. તો મેં સાઈડ પર પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તે પાણી પણ ગરમ થઈ ગયું છે. તો જો આ રીતનો લોટ સરસ થઈ જાય, શેકાઈ જાય એટલે આપણે તેમાં પાણી એડ કરીશું. તો લોટ તમે જોઈ શકો છો કે થોડોક ફૂલી ગયો છે. 2-3 મિનિટ જેવું શેકશો ને એટલે લોટ સરસ શેકાઈ જશે. હવે તેમાં ગરમ પાણી એડ કરવાનું. પાણીના બદલે દૂધનો ઉપયોગ પણ કરી શકાય. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જઈશું. અને મિક્સ કરીએ ત્યારે છાંટા ઉડે છે તેનું ધ્યાન રાખવાનું અને પાણી બરવા દેવાનું. થોડુંક પાણી બરી જાય અડધ ઉપર, પછી તેમાં ખાંડ એડ કરવાની. તો જો પાણી બરી ગયું છે અને સાઈડ પર ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. તો આ રીતનું ઘી છૂટું પડે એટલે તેમાં ખાંડ એડ કરવાની. તો જો તમે જોઈ શકો છો કે કેવું ઘી છૂટું પડવા માંડ્યું છે ને, તો હવે તેમાં ખાંડ એડ કરી લઈશું. તો ખાંડ એડ કર્યા પછી પણ થોડુંક પાછું ખાંડનું પાણી છૂટશે એટલે એ પાછું તેને બરવા દેવાનું. તો ખાંડનું પાણી બળશે પછી પાછું ઘી સરસ છૂટવા માંડશે એટલે આપણો શીરો બનીને તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો કે અહીંયા સરસ ઘી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી લઈશું. તો જો તમારે અત્યારે અંદર બદામ, કાજુને એવું એડ કરવું હોય તો પણ કરી શકાય. તો હવે શીરાને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ શીરામાં કશું જ એડ કરવાની જરૂર નથી પડતી, છતાં પણ શીરો સરસ બને છે. તો એકદમ પરફેક્ટ એવો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તેને કાજુથી ગાર્નિશિંગ કરી લઈશું. તો કેટલો મસ્ત, સહેજ પણ ચીકણો નહીં એવો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.